હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? ShobhuNavuVlogમાં આપણું welcome છે. Welcome to my YouTube channel. મારા બ્લોગ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થોડાક ટાઈમ પહેલાં મેં તમને બ્લોગમાં બતાવ્યું હતું કે નવનીતે બેન કર્યા છે, એમનું શ્રીમત હતું, એમના ઘરે dikri aavi છે, એટલે હવે એમના માટે અમે ખરીદી કરવા ગામમાં જઈ છીએ.
મજાના જો ગાઈસ, નાના નાના બેબીના કપડાં બતાવવા માંડ્યા છે. મસ્ત સ્માઈલી વાળાની બતાવ્યા, મને તો એ ગમી ગયા, મેં રાખી લીધા એ કે રાખી દો ભાઈ સાઈડમાં. પછી નેક્સ્ટ બતાવતા હતા બધા. પર્પલ કલરનું ફ્રોક હતું, પણ મને બહુ ગમ્યું નહીં અને એમાં બહુ ઓલા હતા સંતારા તો લાગે એવું હતું, એટલે જયું મસ્ત મજાનો રમતો હતો. અને બાજુમાં ભાઈ લઈ ગયા ગોડાઉનમાં, કેમ કે ને ઘોડિયું છે, ઘોડિયું લેવાનું છે, તો ચાલો તમને કે ગોડાઉનમાં બતાવું. એટલે અમે ગોડાઉનમાં ઘોડિયું જોવા ગયા. મસ્ત મજાનું જાત જાતના વેરાયટી વાળા ઘોડિયા બતાવતા હતા અને જોતી હતી હું. જો અમે કયું ફાઇનલ ઘોડિયું કરી છીએ. આ બોક્સવાળું જે નીચે પડ્યું છે, યલો કલરના રેપરમાં છે, એ જ અમે લેવાના છીએ. આ બસ મેં આ રાત હાથ રાખ્યો એ જ ફાઇનલ ડન જ છે લેવાનું. તોય ઓલા ભાઈ બતાવે છે ભારેમાં ભારેમાં, એટલે ટૂંકમાં આ લ્યો ઓલું લ્યો એવી રીતના જાત જાતના બતાવે છે. ફાઇનલી મેં આ ડન કરી લીધું જ છે. એ ભાઈ ખોલીને મને એકવાર બતાવી દે. જોઈ લ્યો, અમને ગમી ગયું જ છે, અમે આ ડન કરી દીધું જ છે. ચાલો પેક કરી દ્યો. જોઈ લીધું, ફાઇનલી અમે ગોડાઉનમાં બહાર નીકળવા માંડ્યા. પાછા અમે ગોડાઉનની બહાર નીકળી ગયા છીએ, દુકાને પહોંચી ગયા છીએ. મમ્મીને કહી દીધું કે મેં ફાઇનલ ઘોડિયું કરી લીધું છે. ચાલો ભાઈ, તમારું કેલ્સી લઈને બેસી જાઓ, ફાઇનલી અમારો હિસાબ કરી દ્યો. ભાઈ બેસી ગયા છે. ફાઇનલી એનું કેલ્સી કાઢી લીધું અને બિલ બુક એ કાઢી લીધી છે. ચાલો ભાઈ, હવે કરવા માંડો, અમારા પાકીટ ખાલી. મારા મમ્મી એમને કહેતા હતા કે વ્યાજબી લગાડજો, અમે બીજી કોઈ દુકાને જતા જ નથી, અમે આ એક જ દુકાને આવી છીએ. એ ભાઈ મને એમ કહેતા હતા, હા બેન, એ લોકોએ મસ્ત મજાની સોમનાથ મહાદેવની છબી રાખી છે એમના દુકાનમાં, બહુ મસ્ત મજાની છે. મસ્ત મજાના મહાદેવના દર્શન થાય. જલારામ બાપા છે, આ એમની આખી શોપ છે. જો ગાઈસ, મસ્ત મજાની વસ્તુ છે. તમે ગાઈસ ધ્રોલમાં આવો તો આમની દુકાને જાજો ખરીદી કરવા.
ઘોડિયામાં બાંધવાનું મસ્ત મજાનું ઝુમર લીધું છે, એટલે જોઈને બેબલી મસ્ત મજાની રમે. મમ્મીએ કાઢ્યો થપ્પો, દઈ દીધો, હાલો પૈસાનો થપ્પો. ફાઇનલી ગાઈઝ, અમે બધી વસ્તુ લઈ લીધી જ છે. ભાઈને પૈસા દઈ દીધા, મમ્મી ચાલો હાલતા થઈ ગયા છે. જો ઘોડિયો લઈને મેં જયુને તેડો છે. અમે ફાઇનલી બાના ઘર સુધી પહોંચી ગયા છીએ. હું જયુને લઈને જાતી હતી, મમ્મી રસ્તામાં ઊભા રહી ગયા.
તો ગાઈસ, મસ્ત મજાની એક ડંગરી લીધી છે, એમના નાના નાના શૂઝ લીધા છે. પછી ઘોડિયું કાકીને ઘરે મૂકી દીધો છે, વજન બહુ લાગતો હતો એટલે. આ ખોયું છે અને એમાં ઉપર નેટ વાળી જારી આવે અને ગોદડી આવે ને ઓઢવાનો રૂમાલ આવે. આ મસ્ત મજાના બે રમકડા લીધા છે વાગે એવા. આ ફ્રોક છે, મસ્ત મજાનું જાંબલી કલર ઉપર છે ને નાનકડી અમથી ચડ્ડી આવશે એમાં. આ મસ્ત છે, એમાં નાનકડી અમથી સોટી છે નીચે. આ જમસૂટ ટાઈપ છે, આ ટોપી નીચે, આ દોરી લીધી, આ સદરા લીધા અને આ ડ્રાય શીટ છે ને એક આ એમનું. જો મસ્ત મજાનું આટલું બધું બંધુની દીકરી.
હાય ગાઈસ, મસ્ત મજાના ગામમાંથી આવી ગયા. તડકો બહુ લાગ્યો તો અમે મસ્ત મજાનું જમી લીધું છે. હું જમીને હવે સૂઈ જઈશ. જયું જમીને સૂઈ ગયો છે, હવે હું સૂઈ જઈશ.
હાય ગાઈસ, કેમ છો? સાંજના 6 વાગી ગયા છે. મસ્ત મજાના ફ્રેશ થઈને ચા પીને અમે બેઠા છીએ. બંધુની દીકરી માટે અમે થોડી ઘણી વસ્તુ લઈ આવ્યા છીએ, હજી થોડી ઘણી બાકી છે, કેમ કે ગામમાં બહુ તડકો થઈ ગયો હતો એટલે અમે થોડુંક અમથું લઈને આવી ગયા છીએ. એ તમને આગળના વિડીયોમાં બતાવ્યું. હવે નેક્સ્ટ ડે અમે જાસી એટલે હું તમને પાછું બતાવીશ કે હવે અમે એના માટે શું શું લઈ આવ્યા. ભાઈ બેંકેથી આવશે, પછી કાકીની લોકો આવવાના છે બેસવા કહેતા હતા. એટલે આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. બાય. નેક્સ્ટ બ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.